હેલો એવરીવન, સ્વાગત છે આપ સૌનું. I hope તમારી Wiremanની તૈયારી સારી એવી ચાલતી હશે. હવે ચાર તારીખે ટેકનિકલ આસિસ્ટન્ટની એક્ઝામ હતી. ગૌણ સેવા બસો દસ માર્ક્સનું જે પેપર લે છે એ પેટર્નની એક્ઝામ હતી. ક્લિયર છે? તો એનું રિવ્યૂ તમને જસ્ટ પાંચથી દસ મિનિટમાં તમને આપી દઉં છું. તો પેપરની પેટર્નની વાત કરીએ, તમને ખબર જ છે કે સાઠ માર્ક્સનું મેથ્સ રિઝનિંગ હોય છે અને બાકીનું જે એકસો પચાસ માર્ક્સનું જે છે એમાં એકસો વીસ ટેકનિકલ હશે અને મેં એમાં બંધારણ હશે અને કરંટ અફેર. ત્યારબાદ તમે જુઓ તો ઇંગ્લિશ હશે અને ગુજરાતી હશે. એ ફકરા પરથી પ્રશ્નોના જવાબ તમારે લખવાના રહેશે. ક્લિયર છે? તો પેપરનું level કયા પ્રકારનું હતું? મેથ્સ રિઝનિંગ માટે હું તમને વાત કરું તો હું મેથ્સ રિઝનિંગમાં કંઈ પણ વાંચીને ગયો નહોતો. ક્લિયર છે? પહેલાં તૈયારી થોડી ઘણી કરેલી છે, એટલે એમાં લગભગ મારો સ્કોર છે ને, મેં લગભગ ફોર્ટી એટની આસપાસ જ ટીક કર્યા હતા, કારણ કે બીજા પણ સબ્જેક્ટ જોવાના હોય છે એટલા માટે મેં ખાલી ફોર્ટી એટ ટીક કર્યા હતા. એમાં લગભગ મારા ફોર્ટી ફાઇવની આસપાસ માર્ક્સ છે એમાં. ક્લિયર છે? અને બાકીના જે છે ટેકનિકલ, તમને ખબર છે ટેકનિકલ આસિસ્ટનું જે પેપર હતું એનું level થોડું અપ લેવલનું હતું, એટલે કે ટેકનિકલ જે હતું એના અંદર ઘણા બધા સબ્જેક્ટ હતા. ક્લિયર છે? Electrical પણ હતું, કમ્પ્યુટર હતું, I T, mechanical engineering material હતા, ઘણા બધા ટોપિક હતા. એ બધા કરવા એ પોસિબલ નહોતા, પરંતુ તો બી એમાં સારો એવો સ્કોર થાય આપણે એવી આશા રાખીએ છીએ. ક્લિયર? તો તમે જુઓ, અહીંયા બંધારણની આપણે વાત કરીએ તો બંધારણમાં શું હતું? તો બંધારણમાં ઇઝી જ ક્વેશ્ચન હતા. બંધારણના જે ક્વેશ્ચન હતા દસ માર્ક્સના જે જે ક્વેશ્ચન હોય છે એમાં એનું level જે હોય છે મીડિયમ જ level હતું. એમાં જુઓ તમે રાષ્ટ્રપતિ, ત્યાર પછી મૂળભૂત અધિકારો છે, આમુખ છે. ક્લિયર છે? તો એના પર વધારે ફોકસ રાખ્યું હતું આ લોકોએ. હાઈકોર્ટ છે, સુપ્રીમ કોર્ટ છે, એના જેટલા બી અનુચ્છેદ છે તમારે જોઈ લેવાના રહેશે. કરંટ અફેરની વાત કરું તો કરંટ અફેર બેથી ત્રણ મહિનાનું કરંટ અફેર તમારે કરવાનું રહેશે. સપ્ટેમ્બર મહિનાનું કરંટ અફેર એ લોકોએ પૂછ્યું હતું. ક્લિયર છે? એટલે બે મહિના ત્રણ મહિનાની આસપાસ તમે કરંટ અફેર કરીને જશો તો બી તમારા દસમાંથી છ સાત માર્ક્સ આવી જશે. યોજનાઓ થોડી ઘણી કરી લેજો. ક્લિયર છે? અને ગુજરાતી અને અંગ્રેજી જેનું ટ્રાન્સલેશન હોય છે એમાં તમને ગુજરાતીમાં કોઈ તકલીફ નહીં પડે, ખાલી અંગ્રેજીમાં તમારે થોડું જોવાનું રહેશે, બરાબર એનું એનાલિસિસ કરવાનું રહેશે. કારણ કે તમે જો ગુજરાતીમાં તમે ફકરો વાંચશો, ત્રણ કલાકનું પેપર હશે, ફકરો વાંચવાનો ફૂલ ટાઈમ તમને મળશે ગુજરાતી અને ઇંગ્લિશમાં બંનેમાં. પણ ઇંગ્લિશમાં થોડી તમારી ફાવટ હોય તો તમે એમાં અમુક વર્ડના સિનોનિયમ પૂછી લે, વિરોધી શબ્દ અથવા સમાનાર્થી શબ્દ એવા પૂછી લે. ક્લિયર છે? અને ફકરા પરથી પ્રશ્નોના જવાબ તમારે આપવાના હોય છે. છેલ્લા કોન્ક્લુઝન એમ કે આ ફકરો શું કહેવા માગે છે, એવું બંનેમાં એવો એક ક્વેશ્ચન હશે. ક્લિયર?
એટલે બંધારણમાં તમે જુઓ, દસ માર્ક્સનું બંધારણ હશે, ઇઝી હશે. જેટલા ટોપિક અંદર લખ્યા છે એટલા ટોપિક જ કરીને જજો. અને આપણે લેક્ચર પણ અપલોડ કર્યા છે, પાંચ ભાગ આપણે અપલોડ કર્યા છે, તમે જોઈ લેજો વ્યવસ્થિત રીતે. અને ટેકનિકલની વાત કરું, ટેકનિકલનું જે level હશે Wiremanની ભરતી માટે હું તમને વાત કરી રહ્યો છું, તો એમાં તમારે ખાસ ધ્યાન આપવાનું કે તમારું બેઝિક ફંડા જો ક્લિયર નહીં હોય તો તમે દાખલા સોલ્વ નહીં, એમાં દાખલા બી પૂછાશે Wiremanની ભરતીમાં, ક્લિયર છે? એટલે થિયરી નહીં પૂછાય, થોડા ઘણા દાખલા પણ હશે. તો એમાં તમારે બેઝિક કોન્સેપ્ટ તમારે ક્લિયર કરવા પડશે, તો તમે આરામથી તમે જવાબ આપી શકશો. બીજી વાત બીજી એ વાત છે કે પેપર જે છે એ બાય લેંગ્વેજમાં હોય છે, એટલે કે ઇંગ્લિશ અને ગુજરાતી બંને લેંગ્વેજમાં પેપર હશે. તો તમે ગુજરાતીમાં શાંતિથી પેપર સોલ્વ કરજો, આખું પેપર ગુજરાતીમાં સોલ્વ કરજો. ક્લિયર છે? ગુજરાતીમાં સોલ્વ કરશો તમને આ ક્વેશ્ચન શું કહેવા માગે છે એકચ્યુઅલી તમને જલ્દી ઝડપથી ખબર પડશે. કારણ કે અંગ્રેજીમાં તમે જુઓ, અંગ્રેજીમાં થોડું વાંચશો પછી એનું ટ્રાન્સલેશન તમે મગજમાં વિચારશો તો થોડી વાર લાગશે, પરંતુ તમે ગુજરાતી ભાષામાં જ કરશો તો તમને ફાયદો એ થશે કે તમને તરત લાઇટ થઈ જશે મગજમાં કે ક્વેશ્ચન શું કહેવા માગે છે, અને તમને તરત વિચારી શકો, એ પ્રશ્નનો જવાબ તમે ઝડપથી વિચારીને તમે ટીક કરી શકો. ક્લિયર છે? તો તમે ગુજરાતીમાં પેપર આપજો, ગુજરાતી ભાષામાં જ પેપર આપજો. ક્લિયર? અને એકવાર આખું પેપર જોવાઈ જાય ત્યાર પછી બીજી વાર તમે પેપર જોશો તો અમુક પ્રશ્ન તમને ફરીથી પણ તમને એ લાગશે કે આ ક્વેશ્ચનનો જવાબ આ આવશે. ક્લિયર છે? તો તમે શાંતિથી વિચારજો, વિચારી વિચારીને પેપર અટેમ્પ કરજો, જ્યારે તમને કોન્ફિડન્સ આવે. મેથ્સ રિઝનિંગ ચિંતા નહીં કરતા. મેથ્સ રિઝનિંગમાં જે ટોપિક પૂછાય છે હું એની વાત કરી લઉં તો જો પ્લસનું માઇનસ, માઇનસનું પ્લસ, ગુણ ગુણાકારનો ભાગાકાર, એવું બધું પૂછ્યું છે એ લોકોએ. એટલે એવા ઘણા ક્વેશ્ચન તમને જોવા મળશે. ટ્રેનના દાખલા ખાસ કરીને જજો. ટ્રેનના દાખલા, ઝડપ અને અંતરના દાખલામાં સરેરાશ ઝડપનું કહેવાય ને સૂત્ર two X Y plus divide by X plus Y, એવા સૂત્ર હોય છે, એવા ખાસ કરીને જજો, એવા દાખલા પૂછાશે. ક્લિયર છે? ત્યાર પછી તમે જુઓ નફોખોટના હશે, ટકાવારીના દાખલા હશે, પણ ઇઝી હશે, કોઈ એટલા બધા હાર્ડ નહીં હોય. ક્લિયર છે? પછી તમે જુઓ, તમે <clears throat> setting અરેન્જમેન્ટના બી દાખલા હશે, સેટિંગ અરેન્જમેન્ટના પણ ઇઝી દાખલા હશે, એટલા બધા હાર્ડ નહીં હોય. ક્લિયર છે? પછી <clears throat> તમે જુઓ સિરીઝ જુઓ, સિરીઝમાં બધી સિરીઝો તફાવતવાળી સિરીઝો હતી, તફાવતથી એનો જવાબ આવી જ જતો હતો. ક્લિયર છે? એટલે એમાં કોઈ ગભરાવાની જરૂર નથી, એમાં જવાબ તમારે આવી જ જશે. ક્લિયર છે? તો પેપર ખૂબ જ મેથ્સ રિઝનિંગનું ખૂબ જ ઇઝી હતું. ક્લિયર? પણ તમે જો ટેકનિકલ જે છે એ લોકોનો મતલબ ટેકનિકલ આસિસ્ટન્ટનો સિલેબસ જે હતો તમે જોયો હોય તો એમાં ઘણા બધા નાના એવા ટોપિક હતા. ક્લિયર છે? એ કરવા ઇમ્પોસિબલ છે. જગ્યા લગભગ આઠથી આઠ જગ્યાઓ છે, એમાં આઠથી નવ જગ્યાઓ છે, વધારે જગ્યા નથી. ક્લિયર છે? એટલે મેરિટ લગભગ અપ રહેશે, કારણ કે જગ્યા ઓછી હોય તો મેરિટ અપ રહેવાનું. બરાબર છે? અને બંધારણ છે વ્યવસ્થિત તમે વાંચી લેજો, એના ભાગ આપણે અપલોડ કર્યા છે, વ્યવસ્થિત રીતે અપલોડ કર્યા છે. ક્લિયર છે? જય હિન્દ.